નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના ડિજિટલ યુગમાં બાળકો સ્માર્ટફોન, ટેબ્લેટ, લેપટોપ અને ત્યારે ટેલિવિઝન વધુ સમય ત્યારે વિતાવી રહ્યા છે. તેઓ કલાકો સુધી સ્ક્રીન સામે તાકીને અભ્યાસ અને ગેમિંગ અથવા વિડીયો જોવામાં વિતાવે છે. વધુ વાત કરીએ તો આ આદત ફક્ત બાળકોની આંખો જ નહીં, પરંતુ શરીરના અન્ય ભાગોને પણ અસર કરે છે. તો ચાલો વધુ પડતા સ્ક્રીન સમયથી થતા નુકસાન અને તેનાથી બાળકોને કેવી રીતે બચાવવા તે શોધીએ. વધુ વાત કરવામાં આવે તો એ સાચું છે કે લાંબા સમય સુધી સ્ક્રીન ટાઈમ આંખો પર ગંભીર અસર કરે છે, જેના કારણે ડિજિટલ આઈ સ્ટ્રેન, ત્યારે ડ્રાય આંખ અને ત્યારે મિત્રો ઝાંખી દ્રષ્ટિ જેવી સમસ્યાઓ થાય છે. સ્ક્રીનનો સતત ઉપયોગ માયોપિયા જેવી ગંભીર આંખની ત્યારે સમસ્યાઓ તરફ દોરી શકે છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જ્યારે બાળકો સ્ક્રીન ટાઈમ દરમિયાન લાંબા સમય સુધી બેસે ત્યારે તે ગરદન અને પીઠના દુખાવો તરફ દોરી શકે છે. શારીરિક પ્રવૃત્તિનો અભાવ બાળકોના હાડકાં નબળા પાડી શકે છે અને સ્નાયુઓના યોગ્ય વિકાસને અટકાવી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.